નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ભારતીય જનતા પાર્ટી દ્વારા પચીસ ડિસેમ્બર ભૂતપૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીના જન્મદિવસને સુશાસન દિવસ તરીકે મનાવવામાં આવે છે, ત્યારે વડોદરા ભાજપ દ્વારા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી દ્વારા પચીસ ડિસેમ્બરને ભૂતપૂર્વ વડાપ્રધાન ભારત રત્ન માનનીય સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીના જન્મદિવસને સુશાસન દિવસ તરીકે મનાવે છે, જેના અનુસંધાને ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા આજે સવારે મેન્ટલ હોસ્પિટલ કારેલીબાગ ખાતે ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ શહેરના હોદ્દેદારો, પદાધિકારીઓની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો, જ્યાં સાંસદ રંજનબેન ભટ્ટ સાથે ભાજપના અનેક અગ્રણીઓ કાર્યક્રમમાં જોડાયા હતા.
ભારત રત્ન અને દેશના વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીજીના આજે જન્મ જયંતિ અને જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા દ્વારા આજે વડોદરામાં આવેલી મેન્ટલ હોસ્પિટલ અને એમાં રહેતા કંઈની ને કંઈ કારણોસર પોતાના મગજની સમતુલા ગુમાવનાર દર્દી, એમને ફ્રૂટ વિતરણ કરવાનો આજનો આ ભારતીય જનતા પાર્ટી તરફથી કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ખૂબ એક થાય કે પોતે મેન્ટલી અસ્વસ્થ છે છતાંય પોતે સરસ મજાનું ગીત પણ ગાઈ શકે છે, યોગનું શ્લોક પણ બોલી શકે છે. તો એવું ચોક્કસ આપણે કહી શકીએ કે મેન્ટલ હોસ્પિટલનો જે સ્ટાફ છે, ડૉક્ટર્સ છે, એ પણ આ લોકોને બાળકોની જેમ સાચવતા હોય છે અને ત્યારે જ આ દર્દીઓ આટલા સારા સ્વસ્થ થતા હોય છે. આજના દિવસે અટલજીને પણ નમન, વંદન અને ભારતીય જનતા પાર્ટીની મારી ટીમ, ચૂંટાયેલા પ્રતિનિધિ, સંગઠનની ટીમ, અમારા શહેરના મહામંત્રી રાકેશભાઈ સત્યનભાઈ, બક્ષીપંચ મોરચાના શહેરના અધ્યક્ષ ભરતભાઈ અને આખી ટીમ દ્વારા જે આખો દિવસ સેવાકીય કાર્યની આજે એ લોકોએ સેવા કરી છે, સૌને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.